વાલેવાડી રોડ ઉપર ડેલી ગામ પાસે કીમ નદીમાં પૂર્ણની પરિસ્થિતિ ડાયવર્ઝન ધોવાઈ જતા મુખ્ય માર્ગ બંધ થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો છેલ્લા બે વર્ષથી વાલિયાવાડી માર્ગને જોડતા ડેહલી ગામની કીમ નદી ઉપરનો પુલ જર્જરિત બનતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે જે પુલની બાજુમાં ડાયવર્ઝનનું નાળું બનાવવામાં આવ્યું છે જે નાળા ઉપરથી આ શ્રોષ કીમ નદીમાં આવેલ ભારે પુરના પાણી ફરી વળતા અગિયાર કલાકે ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું જેને પગલે વાલિયાવાડી માર્ગ ઉપર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી વાલિયમ મામલતદાર અને પોલીસ જવાનોએ સ્થળ પર દોડી આવ્યા હતા અને પૂરના પાણી જોવા આવેલ લોકોને નજીક નહીં જવા માટે સૂચના આપી હતી જ્યારે કામના લોકોએ જજરીત પુલના ડાયવર્ઝન ધોવાતા રોષ વ્યક્ત કર્યો હતો અને આ સ્થળેથી રાજકીય પાર્ટીના નેતાઓ પણ અવરજવર કરતા હોવા છતાં ધ્યાન આપતા નથી ત્યારે હાલમાં છૂંટાયેલ સાંસદ મનસુખ વસાવા વહેલી તકે પ્રજાને પડી રહેલ અગવનનું નિરાકરણ કરે તેવી માંગ કરી હતી હું સંજય વસાવા ડેલી ગામનો વતની અમારે અહીંયા બ્રિજ સરકારે અહીંયા એને બંધ કરાવ્યો હતો મોટો અને ટેમ્પરવાળી ડાઇવર્ઝન આપ્યું હતું હાલ તમે એની જોઈ શકો છો કે એના પરથી કેટલું પાણી જાય છે અને પૂરેપૂરો ધોવાઈને નષ્ટ થઈ ગયો છે હવે આ મોટો બ્રિજ છે એને ટેમ્પરવાળી ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટે ચાલુ કરો પણ એના એ પણ એટલો જર્જરિત છે જો એના પરથી લોકો મોટા વાહનો એવું પસાર થાય તો એના પરથી જાનહાનિ થઈ શકે છે તો એની જવાબદારી કોની અને આ રસ્તો મેઇન એવો રસ્તો છે કે જ્યાંથી મોટા મોટા બધી જ પાર્ટીઓના નેતાઓ આ એનો ઉપયોગ કરે છે તો અમારા મનસુખભાઈ સાંસદ છે એમને અમારી નંબર રિક્વેસ્ટ છે કે આ બ્રિજનું કામ જલ્દીથી જલ્દી અમને બનાવી આપો તો બધાને આવવા જવામાં સગવડ થઈ જાય તો આપને અમારી નમ્ર વિનંતી છે કે આ બ્રિજનું કામ જલ્દી ચાલુ કરાવો